નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના તેરસા ગામે શ્રમિક પરિવારોના બે બાળકો થયા ગુમ. છેલ્લા બે દિવસથી બાળકો ક્યાંક જતા રહેતા પરિવારજનો ચિંતિત. દસ અને નવ વર્ષના બે બાળકો થયા ગુમ. છેલ્લા વીસ દિવસથી શ્રમિક પરિવાર તેરસા ગામે રહીને કરી રહ્યો છે છૂટક મજૂરી. તેરસા ગામે જૂની પંચાયત ઓફિસ પાસે રહેતો હતો શ્રમિક પરિવાર. પિયુષ પટેલની ત્યાં શ્રમિક પરિવાર કરે છે છૂટક મજૂરી કામ. શ્રમિક પરિવાર દ્વારા બાળકો ગુમ થયાની શિનોર પોલીસને જાણ કરાઈ. શિનોર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુમ બાળકોની શોધખોળ હાથ ધરી. ગુમ બાળકોના ફોટા કે કોઈ ઓળખ પ્રૂફ ના હોવાથી શોધવામાં પડી રહી છે હાલાકી. શિનોર પોલીસ દ્વારા દિવસ રાત ગુમ બાળકોની કરાઈ રહી છે શોધખોળ. Reporter Kunal Darji, Y N N news, Shinor.
પિયુષભાઈ દયાભાઈ પટેલ, ગામ તેરસા, તાલુકો શિનોર. અને મારી ત્યાં મજૂરી કરવા આવેલા મહેન્દ્રભાઈ વત્તા અમીલાબેન, એમના ત્રણ બાળકો છે. એમાંથી બે બાળકો પરમ દિવસથી લાપતા થઈ ગયેલા છે. આ બાબતે પોલીસ સ્ટેશન સાધલીમાં જાણ કરેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.